રાજકોટમાં ગઈકાલના રોજ બકરીદની જાહેર રજામાં પણ રાજકોટની ઘણી શાળાઓ ચાલુ હોવાને કારણે કોંગ્રેસના કાર્યકરોએ વિરોધ વ્યક્ત કર્યો હતો. માહિતી મુજબ શાળાઓ ચાલુ હોવાના કારણે ગઈકાલના રોજ કોંગ્રેસ કાર્યકરોએ વિરોધ કર્યો હતો. શાળાઓ બંધ કરાવવા માટે ગયા હતા, તેમજ જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી ન કરી હોવાના કારણે કોંગ્રેસ પ્રવક્તા રોહિતસિંહ રાજપૂત દ્વારા ઢાંકણીમાં પાણી સાથે રાખી વિરોધ કરવામાં આવ્યો હતો. તેમજ કાર્યવાહી ન કરવી હોય તો ઢાંકણીમાં પાણી લઈ ડૂબી મરવું જોઈએ તેવું કોંગ્રેસ પ્રવક્તા રોહિત રાજપૂતે જિલ્લા શિક્ષણ અધિકારીને જણાવ્યું હતું. ત્યારે રાજકોટની હજુ ઘણી ડોમવાળી શાળાઓ ચાલુ છે તો કેમ કાર્યવાહી નહીં તેવા પ્રશ્ન કરતા શિક્ષણ અધિકારી જવાબમાં કહ્યું, એક પણ શાળા ઉપર ડોમ નથી, પણ જિલ્લા શિક્ષણ અધિકારીને પણ ખબર નથી કે હજુ ડોમધારી શાળાઓ પણ ચાલુ.
આજે અમારા વિદ્યાર્થી કાર્યકર્તાઓ દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીનો ઘેરાવ રાખ્યો હતો અને અમારા કાર્યકર્તાઓ દ્વારા ઢાંકણીની અંદર પાણી ભરી અને જિલ્લા શિક્ષણ અધિકારીને સોંપવાના હતા અને કહ્યું હતું કે ગઈકાલે રાજકોટની મોટાભાગની ખાનગી શાળાઓ જાહેર રજાના દિવસે શૈક્ષણિક કાર્ય ચાલુ હતું. જે કામ જિલ્લા શિક્ષણ અધિકારીએ કરવાનું હોય એ અમે વિદ્યાર્થી પ્રતિનિધિ તરીકે શાળાઓમાં રજૂઆત કરવા ગયા હતા. પોલીસ સાથે ઘર્ષણ થયું, અમારી અટકાયત થઈ. તમે રાજકોટની મોટાભાગની શાળાઓ વેકેશનની અંદર, રવિવારની અંદર અને જાહેર રજાઓની અંદર ચાલુ હોય ત્યારે વિદ્યાર્થીઓ અને વાલીઓ જિલ્લા શિક્ષણ અધિકારીને ફરિયાદ કરીએ ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી કોઈના ફોન ઉપાડતા નથી, સાવ નિષ્ક્રિય થઈ ગયા હોય એ રીતના. ગઈકાલે શિક્ષણ અધિકારીએ આદેશ આપ્યા બાદે મોટાભાગની શાળાઓ બપોર પછી ચાલુ હતી. એટલે ક્યાંક ને ક્યાંક જિલ્લા શિક્ષણ અધિકારીને શાળા સંચાલકો ગાંઠતા નથી. એક રાજ્ય સરકારના શૈક્ષણિક બાબતોના પ્રતિનિધિ તરીકે એમની જવાબદારી બને કે શાળા સંચાલકો નિયમ મુજબ કાર્યવાહી કરે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ જિલ્લા શિક્ષણ અધિકારી છેલ્લા પાંચ મહિના આવ્યા બાદ ખાનગી શાળાઓની દાદાગીરી દિવસે ને દિવસે વધી રહી છે. વિદ્યાર્થીઓ કે વાલીઓ કોઈપણ બાબતે ફરિયાદ કરવા જાય ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી જાણે પોતે ખાનગી શાળા સંચાલક મંડળના મહામંત્રી હોય એ રીતના વલણ કરે છે અને વાલી વિદ્યાર્થીઓને ન્યાય નથી આપતા. એટલે આજે અમે એમના કાર્યાલયની બહાર શાળા સંચાલક મંડળના મહામંત્રી તરીકેનું કાર્યાલયનું એક નામ આપ્યું છે અને ત્યાં સ્ટીકર માર્યું છે. ક્યાંક ને ક્યાંક અમે આવનારા સમયની અંદર શિક્ષણ મંત્રીને રજૂઆત કરવાના છે કે પ્રજાના ટેક્સના પૈસે બે બે લાખ પગાર લેતા અને એસી ચેમ્બરમાં રહેતા જિલ્લા શિક્ષણ અધિકારી કેમ શાળા સંચાલકો મંડળ ઉપર કાર્યવાહી કરવામાં ડરે છે? જે શાળાઓ ગઈકાલે ચાલુ હતી તેમના ઓન પેપર વિઝ્યુઅલ હતા, તેમ છતાં હજી સુધી એક નોટિસ આપવામાં ડરતા હોય આ જિલ્લા શિક્ષણ અધિકારી. એટલે ક્યાંક ને ક્યાંક આવા જિલ્લા શિક્ષણ અધિકારીએ રાજીનામું સ્વેચ્છાએ આપવું જોઈએ અને અથવા તો આ જિલ્લા શિક્ષણ અધિકારી આ ઢાંકણીની અંદર અમે જે પાણી આપ્યું એમાં ડૂબી મરવું જોઈએ.
હા, શાળા માન્યતા રદ થાય, શાળા માન્યતા રદ થાય, સેલ્ફ ફાઇનાન્સ શાળાઓ જે નિર્ણય લેવાય.
અનેક સ્કૂલોના ડૂમ ઉપર લાગેલા છે, સ્કૂલો પણ ચાલુ છે. આપે કોઈ કાર્યવાહી કરી નથી.
સ્કૂલ ચાલુ જ નથી મિત્ર, બંધ કરાવી છે.
ડૂમવાળી સ્કૂલ ચાલુ છે, ડૂમવાળી સ્કૂલ ચાલુ છે.
ડોમ જો મિત્રો, ડોમવાળી સ્કૂલ સમજી ગયો, કઈ વાંધો. ડોમવાળી સ્કૂલમાં ડોમ ઉતરાવી લીધા છે શાળાએ, અથવા સીલ મારી દીધું છે. રાજકોટ કોર્પોરેશન તરફથી સીલ મારી દીધું છે.
રાજકોટની શુભમ વિદ્યાલય હજુ ચાલુ છે ને ડોમ પણ છે.
હા હા, હવે જે ડોમ બાંધકામની બાબત છે એ કોર્પોરેશનમાં આવે છે, હા, એટલે કોર્પોરેશન કાર્યવાહી કરે છે.
તમારામાં નો તમારામાં આવે તમારામાં આવે.
અમે રિપોર્ટ મોકલશું, અમે રિપોર્ટ મોકલશું. હા, અમે શાળાની તપાસ દરમિયાન જ્યાં ડોમ છે એના રિપોર્ટ અમે કમિશનર સાહેબને મોકલી છે
ડમી સ્કૂલો ચાલુ છે
સાહેબ, ગઈકાલે ધોળકિયા સ્કૂલ ચાલુ હતી, એમાં કોઈ વાતચીત થઈ છે તમારે સંચાલક સાથે?
કાર્યવાહી કરવા માટે. ના, અમારા વર્ગબેન અધિકારીએ વાત કરી છે અને એમણે કીધું શાળા શરૂ હોય તો બંધ કરી દો.
હા, શું
એમણે એમ કીધું,
એટલે હતી કે નહોતી?
એટલે માત્ર ખાલી બંધ જ
એમણે એમ કીધું કે શાળા શરૂ હોય તો બંધ.
અરે સાહેબ, વિડીયો છે, હતી ચાલુ, હું તમને આપું વિડીયો.
હા હા, તો હશે, હું કહું છું હશે ચાલુ, હું કે ના પાડું છું. એની તપાસ અમે, અમારે તપાસ એ કરવાની છે શા માટે ચાલુ રાખી.
સાહેબ? ડોમ શાળા
અમારે એ તપાસ ચાલુ હતી કે નહીં એ નથી તપાસ કરવાની, શરૂ રાખી હોય તો શા માટે એની અમારે તપાસ કરવાની છે.
સાહેબ, સાહેબ ડોમ શાળા હોય કે ડમી શાળા હોય સાહેબ, ડમી શાળાઓ ચાલુ છે હજુ, એના ઉપર શું કહેશો?
અચ્છા, ચાલુ હોય તો હાલે. સાના.
કઈ ડમી શાળા?
ડમી શાળાઓ ચાલુ છે સાહેબ, ધોળકિયા ડમી છે, કૃષ્ણા ડમી છે સાહેબ.
કોઈ ડમી ડમી શાળાની મને કોઈ એક પુરાવો આપો મને કે આ શાળા ડમી છે ને આટલા વિદ્યાર્થીઓ અહીંયા ભણે છે, હું ભેગો આવું.
એટલે સાહેબ,
પાકું સાહેબ, પુરાવો
હા, આવીશ
તમારે રજૂઆત મળે તો,
મળે એમને, એટલે એમને રજૂઆત મળે તો જ કરવું સાહેબ.
આવીશ, અત્યારે જ આવ. કોઈ ડમી શાળા મને કોઈ છે નહીં, મારે નોંધમાં ક્યાંય નથી.
કોઈ જવાબદારી રહી
એટલે તમારે રજૂઆત મળે તો જ કામગીરી કરવાની.
હું મને જે કોઈ પણ બાબતની જાણ મળે, રજૂઆત એટલે મીડિયા મારફત મળે કે કોઈ વ્યક્તિ મારફત મળે.
હા સર, અમે જ આપને કહીએ છીએ કે ધોળકિયા છે, કૃષ્ણા
હા, બોલો કઈ સ્કૂલ, બોલો કઈ ડમી છે,
શુભમ સ્કૂલ, હું તમને
છે,
કઈ ડમી, કઈ રીતે ડમી છે,
કહું કે શુભમ સ્કૂલ ડોમ સાથે ચાલુ
છે.
કઈ રીતે ડમી છે મિત્રો, બોલો કઈ રીતે ડમી છે, બોલો
છે.
પકડી લો ભાઈ.
કઈ રીતે ડમી છે મને આપો. કઈ રીતે નહીં, શાળા ડમીનું બોલો પેલા, કઈ રીતે શાળા ડમી છે મને સાબિત કરી દો.
સાહેબ ડમી સાહેબ નીટના ક્લાસીસ ચલાવે છે, વિદ્યાર્થીઓના બધે એલન ચાલે છે, આકાશ ચાલે છે સાહેબ, આ બધી જગ્યાએ ચાલે છે સાહેબ.
ક્યાં ચલાવે છે, ક્યારે ચલાવે છે? જો શાળા વસ્તુ શાળા માન્યતા સિવાય ચાલે નહીં. હા, અને ડોમની કાર્યવાહી શરૂ છે, ડેમની કાર્યવાહી શરૂ છે અને તમામ બાબતે આ કચેરી દ્વારા કોઈ બાબતે કચાશ રાખવામાં આવી નથી, આપ સૌને વિદિત થાય. હા, ટીઆરપીની ઘટના બાદ આ કચેરી દ્વારા તમામ તપાસ, જે કાંઈ અમારો રોલ સરકારમાં છે, કલેક્ટર સાહેબ સાથે, કમિશનર સાહેબ સાથે સંકલન કરીને એ કામગીરી રાજકોટમાં ડોમ ઉતારવાની પણ થઈ છે, સીલ મારવાની પણ થઈ છે.
સાહેબ, શિક્ષણ મંત્રાલયે કીધું હતું કે સોમવારે તમારો આખો રિપોર્ટ જાહેર કરી દેવાનો, રવિવારના દિવસે તમે તમારા અધિકારીઓને દોડાવ્યા સાહેબ, એ કેટલા કેટલી શાળાઓમાં તપાસ હાથ ધરી સાહેબ જિલ્લા?
એ રિપોર્ટ એ રિપોર્ટ અમે મોકલી આપ્યો છે એ સિત્તાવીસો ને પચીસ શાળામાં.
એક જ દિવસમાં સાહેબ સિત્તાવીસો શાળાની તપાસ થઈ ગઈ સાહેબ?
હા હા હા,
આ કેટલા અંશે વ્યાજબી શક્યતા ખરી સાહેબ?
કરી દીધી ને અમે, બબે વ્યક્તિ ટીમ ગઈ હતી. તમામ શાળાની અંદર સીઆરસી હોય, તમામ શાળામાં સીઆરસી હોય.
એક જ દિવસ એટલે સાહેબ સત્યાવીસો શાળામાં બબે લોકો ગયા એટલે ચોપનસો અધિકારીઓ તમારા થયા. આપણા રાજકોટ જિલ્લા શિક્ષણ પાસે એટલે ચોપનસો.
B S nine T V news સાથે સાહેબ સપ્પા સાથે મિત ભાયાણી, રાજકોટ.